Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવશું તુરિયા બટેકાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલા તુરિયા લીધા છે અને 250 ગ્રામ જેટલા બટેકા લીધા છે. એક ટમેટું આપણે સુધાર લીધું છે, એક મોટી ડુંગળી સુધાર લીધી છે, બે લીલા મરચાં સુધાર્યા છે અને 8થી 10 લસણની કળીને આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે. બાકી રેગ્યુલર મસાલા અને મીઠું અને તેલ. એકદમ ટેસ્ટી એવું શાક આપણે તુરિયા બટેકાનું બનાવશું. 2 નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું અહીંયા સરસ આપણું ફૂટી ગયું છે, તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીં આપણે ડુંગળી પણ ઉમેરી દઈશું. ગલકા અને સેવનું શાક પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. તુરિયા સેવનું શાક પણ આપણી ચેનલ ઉપર મળી જશે. ભરેલા ગલકાનું શાક પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. તો અહીંયા આપણું સરસ ડુંગળી સતળાઈ ગઈ છે, તો એમાં હવે આપણે બટેકા ઉમેરી દઈશું. તો પહેલાં બટેકાને પકાવશું. તુરિયાને ચડતા વાર ન લાગે એટલે પહેલાં બટેકાને આપણે પકાવી લેવાના છે, એટલે કે ચોળવી લેવાના છે. અહીંયા લીલા મરચાં ઉમેરી દઈશું, લસણની પેસ્ટ પણ ઉમેરી દઈશું. બટેકાના ભાગનું આપણે મીઠું ઉમેરી દઈશું. એકદમ સરસ આપણે બટેકાને સાતડી અને ગેસ ધીમો કરી, સાવ ગેસ ધીમો રાખવાનો અને ઢાંકણ ઢાંકીને આપણે બટેકાને ચડવા દેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે પકાવી લેશું. હવે આપણે બટેકાને ખોલીને જોઈ લેશું. અહીંયા આપણા બટેકા થોડા પાકી ગયા છે, તો હવે આની અંદર આપણે તુરિયાને ઉમેરી દઈશું અને તુરિયાના ભાગનું આપણે મીઠું પણ ઉમેરી દઈશું.
અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર તમારે ઉમેરવાનું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. મસાલો સરસ મિક્સ કરી અને આપણે સરસ પાકવા દેવાનું છે. આપણે આમાં પાણી બિલકુલ નથી ઉમેરવાનું, આવી જ રીતે પકાવવાનું છે શાકને. પાછો સાવ ગેસ ધીમો કરી અને ઢાંકણ ઢાંકીને પકાવી લેશું, એટલે કે ચડવા દેશું શાકને. હવે આપણે જોઈ લેશું, બટેકા અને આપણા તુરિયા સરસ પાકી ગયા છે. તો હવે ટમેટું પણ ઉમેરી દેશું. પહેલાંથી ટમેટું ઉમેરે તો એ તુરિયા વ્યવસ્થિત પાકે નહીં, એટલા માટે આપણે ટમેટા પહેલાં નહોતા ઉમેરા. હવે ટમેટાને થોડી વાર પાકવા દેશું, ઢાંકીને થોડી વાર થવા દેશું. તો અહીંયા આપણા ટમેટા પણ સરસ પાકી ગયા છે. થોડો ક્રન્ચી એવો ટમેટાનો સ્વાદ હોય ને તો શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. ને લીલા ધાણા પણ ઉપરથી ઉમેરી અને થોડા આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું શાક તૈયાર છે તુરિયા બટેકાનું. તમે આવી જ રીતે એકલા તુરિયાનું શાક પણ બનાવી શકો છો, પણ મારા બાળકો એકલા તુરિયાનું શાક ખાતા નથી એટલે બટેટા મેં ઉમેરેલા છે. તો પણ આ શાક પણ બહુ મસ્ત એવું લાગે છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે એને સર્વ કરી લઈશું. તુરિયા બટેકાનું શાક એકદમ ટેસ્ટી એવું તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.